ખેડૂતની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. છેલ્લા એક અઠવાડિયામાં આગાહી પ્રમાણે જ વરસાદ ખાબકી રહ્યો છે, કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે અને આજે જ રાજકોટ, પોરબંદરના વિસ્તારોની અંદર, એટલે કે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. પોરબંદરમાં સતત બીજા દિવસે માવઠું છે. રાજકોટના પડધરી તાલુકાના જીવાપર ગામે ગાજ વીજ સાથે માવઠું થયું છે. જામનગરના જામજોધપુર પંથકમાં પણ આ જ પ્રકારે વરસાદ પડ્યો છે. બપોર બાદ ભારે પવન સાથે અનેક ઠેકાણે વરસાદ ખાબક્યો છે. શહેર અને ગ્રામીણ બંને વિસ્તારોમાં છે. જામનગરના લાલપુર તાલુકામાં પણ આ જ પ્રકારે વરસાદ થયો છે. અમરેલી જિલ્લામાં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદ છે. વડેરાના નાના ભંડારિયામાં તો વરસાદ જબરજસ્ત ખાબક્યો છે. ચલાલા શહેરમાં પણ આ જ પ્રકારે છે. પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે છે. સાવરકુંડલા શહેરની આસપાસના વિસ્તારોમાં પણ આ પ્રકારે વરસાદ છે. ઉત્તર ગુજરાતમાં પાટણ જિલ્લામાં પણ આ જ પ્રકારે વરસાદ જોવા મળ્યો. રાધનપુર વિસ્તારની અંદર પણ વરસાદ પડ્યો છે. કચ્છની અંદર પણ વરસાદી માહોલ રહ્યો છે. બનાસકાંઠાની અંદર પણ છેલ્લા 4-5 દિવસમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. દ્વારકાના કલ્યાણપુરમાં પણ 2 કલાકમાં 59 mm વરસાદ ખાબક્યો હતો. છેલ્લા એક અઠવાડિયામાં મિની વાવાઝોડા સાથે જે વરસાદ પડ્યો તેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કેરી અને કેળના પાકને ભારે નુકસાન થયું છે. બાગાયતી પાકના દ્રશ્યો પણ જોજો, એને ભારે નુકસાન થયું છે. આંબા ઉપરથી કેરીઓ નીચે પટકાઈ ચૂકી છે. કેરીના બગીચા ધરાવતા ખેડૂતોને ભારે નુકસાન છે. સાથે એ બગીચાઓ ભાગમાં રાખનારા નાના લોકોને પણ ભારે નુકસાન છે. અને નવસારી જિલ્લો હોય કે પછી વલસાડ, તમામ ઠેકાણે આ પ્રકારની સ્થિતિ છે. એક તો કેરીનું ઉત્પાદન પહેલેથી ઓછું હતું અને એમાં આ પ્રકારે વરસાદ ખાબક્યો છે. આપ કેળની સ્થિતિ જોઈ શકો છો. ખેડાની અંદર પણ આ પ્રકારની સ્થિતિ છે અને એટલે જ પાક માટે નુકસાન જે થયું છે તેનું સર્વે કરી વળતર માટેની માંગ પણ શરૂ થઈ છે અને થવી પણ જોઈએ, સરકારે આપવી પણ જોઈએ. બાગાયતી પાક માટે વિશેષ આયોજન પણ કરવું જોઈએ. અમરેલી જિલ્લાના ભાજપ કોંગ્રેસના નેતાઓએ પણ માગણી કરી છે, એમને પણ પત્ર લખ્યો છે. એ જ રીતે અલગ અલગ પાટણની અંદરથી પણ એ રીતે પત્ર લખાયો છે. અમરેલીની અંદર નારાયણ કાછડિયા પૂર્વ સાંસદ, તેમને પણ પત્ર લખ્યો છે. પાટણમાંથી પણ પત્ર લખાયો છે. તાપી જિલ્લાના વાલોડના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ પણ પત્ર લખ્યો છે. સરકારને અપેક્ષા રાખીએ કે સરકાર આ વાતને ગંભીરતાથી લે. ઉનાળાની અંદર ઝાઝી ખેતી નથી હોતી, પણ બાગાયતી પાક જરૂર હોય છે. થોડીક ઉનાળુ બાજરી, જુવાર સહિતની ખેતી હોય છે, એને પણ નુકસાન છે. સરકારને વિનમ્ર વિનંતી છે કે ખેડૂતને નુકસાન ગયું છે અને બાગાયતી પાકોમાં વિશેષ નુકસાન ગયું છે, એના માટે ગંભીરતાથી વિચારવામાં આવે, કારણ કે સતત માવઠાનો માર દર વર્ષે કોઈ ને કોઈ સિઝનમાં પડે છે. મારો ખેડૂત બરબાદ થાય છે. માવઠાને સરકાર રોકી તો ન શકે, ન રોકી શકે, વરસાદને રોકી ન શકે, પણ જે નુકસાન થયું છે એની સામે સહાય ચૂકવવા મુદ્દે સત્વરે વિચારી તો શકે સરકાર.